શ્રી કૃષ્ણ ભગવાનની કથાઓ ભાગ 1 ચેનલને સબસ્ક્રાઇબ કરો.
ત્રેતાયુગના અંતમાં અને દ્વાપર યુગના પ્રારંભના સમયમાં નિર્દાજનક કામો કરાવવાવાળો કંસ નામનો એક અત્યંત પાપી દૈત્ય હતો. તે દુષ્ટ અને દુરાચારી કંસની દેવકી નામની એક સુંદર બહેન હતી. દેવકીના ગર્ભમાંથી ઉત્પન્ન આઠમો પુત્ર કંસનો વધ કરશે. એક સમયની વાત છે, તે દુષ્ટ કંસે એક જ્યોતિષને પૂછ્યું કે મારું મૃત્યુ ક્યાં અને કેવી રીતે અને કોના હાથે થશે? જ્યોતિષે કહ્યું કે હે દાનવોમાં શ્રેષ્ઠ કંસ, વાસુદેવની પત્ની દેવકી જે તમારી બહેન પણ છે, તેના જ ગર્ભમાંથી ઉત્પન્ન તેનો આઠમો પુત્ર, જે શત્રુઓને પરાજિત કરીને આ સંસારમાં કૃષ્ણ બનીને પ્રખ્યાત થશે, તે જ એક દિવસે સૂર્યોદયના સમયે તારો વધ કરશે.
સબસ્ક્રાઇબ કરો આ ચેનલને ભાગ 2 જોવા માટે અને લાઈક કરો.